સરસ્વતી તાલુકાના વડીયા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગ્રામજનો દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાને અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો હતો. આજરોજ સાંસદ શ્રી ભરતસિંહજી ડાભીની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત કાર્યક્રમમાં ગ્રામજનોએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના લાભાર્થીઓ સાથેના વર્ચ્યુઅલ સંવાદને નિહાળ્યો હતો. આજના કાર્યક્રમમાં ગ્રામજનોએ સંકલ્પ રથના માધ્યમથી કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીની અનેકવિધ યોજનાઓની માહિતી અંગે શોર્ટ ફિલ્મ નિહાળી હતી. ભારતને વિકસિત રાષ્ટ્રની હરોળમાં લાવવા ગ્રામજનોએ સામૂહિક શપથ લીધા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ પણ ગ્રામજનોને યોજનાકીય માહિતીની જાણકારી આપી યોજનાનો લાભ લેવા તેમજ વંચિત લાભાર્થીઓને જાગૃત કરવા અનુરોધ કર્યો હતો. મેરી કહાની મેરી જુબાની હેઠળ સ્થાનિક લાભાર્થીઓએ પણ યોજનાના લાભથી પોતાના જીવનમાં આવેલા પરિવર્તન અંગેની સફળ વાર્તા ગ્રામજનો સમક્ષ પ્રસ્તુત કરી હતી. આજના કાર્યક્રમમાં સાંસદ શ્રી, જિલ્લા કલેક્ટર શ્રી તેમજ જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ ડ્રોન પ્રદર્શન પણ નિહાળ્યું હતું. કાર્યક્રમમાં વિવિધ યોજનાને અનુલક્ષીને સ્ટોલ પણ લગાવવામાં આવ્યા હતા. આ સ્ટોલ્સ મારફતે ગ્રામજનોને સ્થળ પર જ વિવિધ યોજનાના લાભ મળી રહ્યા હતા.